ચાર વર્ષ પાંચ માસના ગુંથનાર બાળ બાળકિશોરને તેની માતા સાથે ગણતના કલાકોમાં મિલન કરાવતી પોણા પોલીસ સુરત શહેર

જે સંબંધમાં અચના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અવારનવાર નાના બાળકો મળી આવવાના તથા ગુમ થવાના કિસ્સાઓ સામે આવે છે જેથી અત્રેના પોળા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી નાયક તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે સી જાદવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત રહી આવા બાળકોના ગુમ અપહરણ કે વાલીવારસથી જુદા થઈ બિનવારસી બાળકો મળી આવતા બનાવોની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરવા જણાવેલ જેથી આજ રોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ ના રોજ સદર ગુમ થનાર બાળકિશો ચાર વર્ષ પાંચ મહિનાનો રમતા રમતા ની ચૌહાણ ની વિધવા ઉમરવર્ષ ત્રેવીસ ધંધો ઘરકામ રહે ઘર નંબર એકસો બે ગણેશનગર સોસાયટી પર્વત પાટિયા સુરત શહેરના વયાત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવી જાણ કરતા સદર બાબતની ગંભીરતાથી લઈ તાત્કાલિક સર્વેલન્સ સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર ટી આર પાટીલ તથા તેમની સાથેના સર્વેલન્સ સ્ટાફના અન્ય માણસોની ટીમ બનાવી સદર બાળ શોધી કાઢવાના પ્રયત્નો કરવામાં આવે તે દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સિસ તથા સદર ગુમથનાર બાળ ફોટાના આધારે અલગ અલગ વિસ્તારમાં તપાસ કરતા હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વિરમભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સિંહ ઇન્દ્ર વિજયસિંહ તથા એલાર્મ લોકરક્ષક નરેશાઇ નાઓને મળેલ માહિતી સુરત શહેરના સરદાર માર્કેટ પાસેથી મળી આવેલ જેથી પોલીસ સ્ટેશન લઈ આવી બાળકિશોર નામે આયુષનો કબજો તેની માતા ખુશબુ તેમજ ધર્મેન્દ્ર શ્યામુપ્રસાદ ચૌહાણની વિદ્વાનાને સહી સલામત હાલમાં સોંપી પૂણા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ એક બાળકિશોર ઉમર વર્ષ ચાર વર્ષ પાંચ માસના તેની માતા સાથે મિલન કરાવી ખૂબ જ ઉમદા અને પ્રશંસનીય કામગીરી છે